નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આગળના સમાચાર. ભારતીય જનતા પાર્ટી અઢાર પંચમહાલ લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવજીનો લુણાવાડા નગરમાં જનસંપર્ક કાર્યક્રમ યોજાયો. આજરોજ આદર્શ વિદ્યાલય લુણાવાડા ખાતે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના યુવા ઉમેદવાર રાજપાલસિંહ જાદવની લોકસભા ચૂંટણીને લઈ જનસંપર્ક બેઠક લુણાવાડા નગર ખાતે યોજાઈ, જેમાં ભારતીય જનતા પાર્ટીના મહીસાગર જિલ્લા લુણાવાડાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, નેતાઓ તેમજ નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટરો તેમજ વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા. હસમુખ ભોઈ, વીએમ ન્યૂઝ, લુણાવાડા. આવા અવનવા સમાચાર જોવા વોઇસ ઓફ મહીસાગર ન્યૂઝ ચેનલને લાઇક, શેર, રૂપિયા અને સબસ્ક્રાઇબ કરો.
જય જય શ્રી રામ. લુણાવાડા શહેર સંગઠનની બેઠક અને અઢાર પંચમહાલ લોકસભા. આમ તો કહીએ કે મહીસાગર ને પંચમહાલ તો કઈ અલગ જ નથી, એક વહીવટી ખાલી અલગ થયું છે. ત્યારે આ બેઠકમાં ઉપસ્થિત.